થોડા દિવસ પછી એ માણસે દરેક જગ્યાએ બધે ચર્ચાઓ ચાલુ કરી કે મેં સાંભળ્યું છે કે ક્યાંક સારી ગૌચરની જમીન છે અને હું તેને તપાસવા માટે ગામમાંથી કેટલાક લોકોને મોકલવા માંગુ છું તો તેને એમાં ચાર લોકોને પસંદ કર્યા એમાં એક આ યુવાન પણ હતો એમની પણ પસંદગી કરવામાં આવી થોડા દિવસ પછી મુસાફરી નક્કી થઈ અને તેઓ રવાના થયા રાત્રે એ માણસ શાંતિથી યુવાન ઘર તરફ ગયો અંધારામાં દીવાલ સાથે અથડાતા તેણે અવાજ કર્યો એટલે પેલી પત્ની છે એ જાગી ગઈ તેણે ડરીને પૂછ્યું કે કોણ છો તમે પેલા એ પરિચય આપ્યો પત્ની એ કહ્યું કે આટલી મોડી રાત્રે તમે આવ્યા છો શું કંઈ તકલીફ છે બધું બરાબર તો છે ને તમને કંઈ તકલીફ તો નથી ને એવું પૂછ્યું એટલે આ માણસે પોતાની અંદર રહેલી ઈચ્છાઓ અને એમનો ઈરાદો છે કે પેલી સ્ત્રીને કહી દીધો અને પેલી સ્ત્રીને કેવા લાગ્યો કે તમને જોયા પછી મને મનની શાંતિ નથી મળતી હું તમને ઈચ્છું છું મને સાથ આપો આ સાંભળી અને ગભરાયેલી એકલી સ્ત્રી મજબૂરીમાં ડરી ગઈ અને એને કે કઈક તકલીફમાં પડી વગર ઈચ્છા છે એ હું પૂરી કરીશ પેલા માણસે ખુશીથી કહ્યું કે વાંધો નહીં તમારા પ્રશ્ન પૂછો હું એમનો જવાબ આપીશ પેલી સ્ત્રીએ આમને પૂછ્યું કે જેમ આપણા શરીરના પાર્થિવ દેહ ને બગડતા અટકાવવા માટે આપણે મીઠાનો ઉપયોગ કરીએ છીએ તેમ જો મીઠું પોતે જ બગડી જાય તો તેને શુદ્ધ કરણ કરે આનો મને જવાબ આપો પેલો માણસ છે એ ઊંડો વિચારમાં ખોવાઈ ગયો અને ગોતવા લાગ્યો પણ જવાબ એક એક દિવસ ગઈ ગઈ રાત બીજા લોકોને પણ આ પ્રશ્ન પૂછ્યો પરંતુ કોઈ સંતોષકારક જવાબ આપતા ન હતા એક દિવસ ગામમાં એક સભા બેઠેલી અને એમાં એમને સવાલ પૂછ્યો તો કોઈ જવાબ ન આપ્યો પણ એક ખૂણામાં બેઠેલા એક વૃદ્ધ માણસ છે એ ચૂપચાપ આ બધું જોઈ રહ્યા હતા

પણ જો મીઠું જ બગડે તો એને કોણ સાચવે એનો મતલબ એ થાય છે કે જ્યારે સામાન્ય લોકો ભૂલ કરે છે ત્યારે વિસ્તારના મુખ્ય કે પ્રતિનિધિ કે વડીલો હોય એમને સાચા માર્ગ પર પાછા લાવે છે પરંતુ જો એવા જ લોકો પોતે જ ભટકી જાય અને પોતે જો ભૂલ કરે તો આ રાષ્ટ્રને કોણ બચાવશે તેલા મુખ્યનો માથું શરમથી નીચે ઝૂકી ગયું અને એને વાત નો બધો સાર સમજાઈ ગયો અને એની આંખમાં આંસુ ભરાઈ ગયા અને કેવા વડીલ કેવા લાગ્યા કે જો પિતા ભટકી જાય તો બાળકને માર્ગદર્શન કોણ આપશે જો શિક્ષક પોતે રસ્તો બોલી જાય તો જ્ઞાન પ્રકાશ કોણ ફેલાવશે અને જો ખોટાનીઓની સંગત રાખીએ જ્ઞાનીઓના સંગત સાથે જીવનમાં કઈક શીખવા મળે મૂર્ખ ની સંગત ફક્ત હૃદયને ભ્રમિત અને ભ્રષ્ટ કરે છે અને આખે આખી પેઢીનો પણ નાશ કરે છે અને અંતે વિનાશ થાય છે બુદ્ધિશાળી માણસ છે એની યુક્તિથી એમના વિચારો થી કોઈ પણ માણસ છે એમને ઉગારી લેતા હોય છે દોસ્તો આપને કેવી લાગી આ સ્ટોરી આ વાર્તા આ વિડીયો એ અમને કોમેન્ટ દ્વારા ચોક્કસ થી જણાવશો અને આવા જ વિડિયો જોવા માટે અમારા આઈડી ને ફોલો કરશો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરશો થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત